તો હેલો welcome guys, આપણે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે. આજે અમે જવાના છીએ મારા મામાના નજીકના રિલેટિવ છે એની ત્યાં માંડવામાં, અને આપણે થઈ ગયા છીએ રેડી. અને આમ જયંતિ દાદાની તૈયાર થાય છે તો આપણે તૈયાર થઈ જાય. તો હું તો તૈયાર થઈ ગયો, તો જયંતિ દાદા થાય છે તૈયાર. જે એમને વ્હાઇટ શર્ટ થોડોક મેલો થઈ ગયો હતો તો એ કાઢીને બીજો શર્ટ પહેરે છે વ્હાઇટ. અને આપણે તો થઈ ગયા છે તૈયાર, એટલે આપણે કાંઈ હવે તૈયાર બિયાર થવાનું છે નહીં. જયંતિ દાદા જો એમનો શર્ટ કાઢે છે અને એમનો શર્ટ બદલાવે છે. હમણાં આપણે થોડીક વાર છે પછી આપણે નીકળી અહીંથી સીધા અમરેલીથી લાઠી જવા માટે માંડવામાં. તો આપણે ત્યાં સુધી જોઈ લેવી કંકોત્રી. તો આપણે જોઈશું કંકોત્રી અને આપણે જોઈ લીધી. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ, જયંતિ દાદા તૈયાર થઈ ગયા છે, ખાલી એટલા ચપ્પલ પહેરે એટલી વાર છે, પછી આપણે અહીંથી નીકળી રાથી જવા માટે. તો ચાલો આપણે ચાલુ કરીએ હવે આગળનો લોક. આપણે જોઈ લો આવી રીતના તૈયાર થયા છે, કાંઈક ગુલાબી શર્ટ પહેર્યો છે અને જયંતિ દાદાએ પાછો વ્હાઇટ શર્ટ પહેર્યો છે. અને આવી રીતની કંકોત્રી છે માતાજીના માંડવાની. તો આપણે હમણાં નીકળી શકીએ. તો હવે આપણે તૈયાર થઈને જયંતિ દાદાને આપણે અમે ત્રણેય થઈ ગયા છીએ તૈયાર, નીકળી ગયા છીએ અત્યારે લાઠી જવા માટે, કારણ કે તડકો થોડોક વધારે થઈ ગયો છે એટલે અમે નીકળી ગયા છીએ અત્યારે લાઠી જવા માટે. અને અત્યારે લાઠી રોડે પહોંચ્યા છીએ અમે. હમણાં પહોંચીને ચાલુ કરશું. જો મારા વાળ તો સેડાળીના પીછડા જેવા લાંબા થઈ ગયા છે, મારા વાળ બહુ જ ઉડે છે કારણ કે પવન છે અને એક તો મામા ગાડી ફાસ્ટ હાકે છે એટલે વાળ ઉડીને સીડાળીના પીછડા જેવા થઈ ગયા છે મારા. તો મામાએ ગાડી ફાસ્ટ હાકીને અત્યારે પહોંચાડી દીધા છે ઈશ્વરિયા, જ્યાં પરસોત્તમભાઈ રૂપાલાનું ગામ છે ત્યાં. અને આ ત્યાંની સ્કૂલ છે ઈશ્વરિયા ગામની પ્રાથમિક શાળા. અને મામા બહુ જ ફાસ્ટ ગાડી હાકે છે તો ગાય અમરેલી બહાર કાઢી મૂક્યા છે અને અત્યારે પહોંચી ગયા છે ઈશ્વરિયા. તો મામાએ ગાડી હાકીને તથાસ્તુ વિદ્યાપીઠ પાસે ગાડી પહોંચાડી દીધી હતી અને આગળ ધુવાળો થતો તો મેં તો કીધું આગળ અકસ્માત થયો હશે એટલે ગાડી હળગી હશે, પણ આગળ કોકે ઘઉંનું કુવળ હળગાવ્યું હતું એટલે ધુવાડો થતો હતો. મને એમ થયું આગળ ગાડી વાડી હળગી છે એટલે ધુવાડો થતો હશે. તો અહીંથી સામે જે દેખાય છે એ લાઠીનું હોલિડે વોટર પાર્ક છે, જ્યાં તમારે આવવું હોય આવી શકે છે ઉનાળામાં. ત્યાં સ્વિમિંગ પુલ ને ઘણી બધી રાઈડું છે અને મજા આવે એવું છે ઘણું બધું. અને એમની ફી માત્ર ચારસો રૂપિયા છે, તો જે કોઈને ઉનાળામાં આવવું હોય એ આવી શકે છે સ્વિમિંગ પુલમાં મોજ મસ્તી કરવા. તો આપણે હવે લાઠી પહોંચવા આવ્યા છે, કારણ કે આ હોલિડે વોટર પાર્ક લાઠીથી ત્રણ કિલોમીટર જ આગું છે. અને અહીંથી જે દેખાઈ રહ્યું છે એ લાઠીનું ચબૂતરો છે. તો આપણે લાઠી પહોંચવા આવ્યા છીએ. તો લાઠી ગામમાં આવી ગયા છીએ આપણે, એન્ટર થઈ ગયા છે. અને આ પેટ્રોલ પંપ છે લાઠીનો અને સામે દેખાય ગેટ, એ ગેટ નથી, એ તો ચબૂતરો છે કબૂતરને પક્ષીઓ રહેવા માટેનો. અને ત્યાં ઘણી બધી ચણ ને એવું નાખે છે. અને આ છે લાઠી ગામનો ગેટ. તો અહીંથી દુધાળા બાઈ જવાય જા. હમણાં આપણે સવજી ધોળકિયાએ નવું બનાવ્યું છે ભારત માતા સરોવર એ. અને આ છે આપણું લાઠી. તો લાઠીનો હમણાં આવશે પુલ. આ લાઠીનો પુલ આવી ગયો છે અને આ પુલ ઉપરથી આપણે વ્યૂ ચેક કરાવી બધાયને.
તો આપણે લાઠી માતાજીના માંડવામાં જવાનું હતું આપણા સગાની ત્યાં, તે પહોંચી ગયા છે આપણે ત્યાં. અને એ હાવ નજીક જ છે, કારણ કે રોડ ઉપર જ આવે છે. તો આપણે પહોંચી ગયા છે ત્યાં. હમણાં ગાડી મામા સાઈડમાં પાર્કિંગ કરે અને છાંયે મેકીને પછી આપણે જાવી માંડવામાં જોવા. તો આ મારા મામાના હાળા છે, એમની સાથે આપણે બેસી ગયા છે માંડવો જોવા માટે. અને માંડવો ચાલુ.
એ મારી સોના શોકમાં આ બેહો નોંધો મારી ભોય રે, આને એને નોંધો. એ તને તને છે આંકડાની માળા રે ડમરું બજરંગી. એ આવ્યો આવ્યો બાપ, મારી અંજનીનો ગાયો આવ્યો. આવ્યો બાપ, એ મારી અંજનીનો ગાયો વીર બજરંગી આવ્યો. હે રઘુપતિ રાઘવ રામ. મામા યહો આવ્યા પ્રમાણ સતભજન જય મારી તું આવ્યા અજવાળા બાય બાય. હે વાલા લાગે રે માતાજી, પ્યારા પ્યારા લાગે માં. આવી આવી બાપ આવી, એ મારી જગદંબા આવી, એ મારી જગદંબા આવી.
એ ઈવડા માંડવ મારા રોતા રોતા. બાપ બાપ, આજ મારી જોગમાયો ઝાલ્યો નો રે બાબા, તો તો મારી ચામુંડાનો માંડવો નો કહેવાય. માંડવ મારા રોતા રોતા. બાપ બાપ, આજ મારી જોગમાયો ઝાલ્યો નો રે બાબા, તો તો મારી ચામુંડાનો માંડવો નો કહેવાય.
તો મહેમાનની બધે પ્રસાદી લેવા ગયા છે, માંડવો ઘડીક બંધ કર્યો છે, તો આપણે વ્લોગ કરી એન્ડ ટાટા બાય બાય, ફરી મળશું નવા વ્લોગ સાથે.